ભરૂચના ધી ઝઘડિયા વિકાસ બચત ધિરાણ સહકારી મંડળી લિમિટેડના પ્રમુખ તરીકે ભીખાભાઈ પટેલની વરણી કરવામાં આવી. ખાલી પડેલ ડિરેક્ટર પદે ઝઘડિયાના નિવૃત્ત શિક્ષક કમલેશભાઈ શાહની સર્વાનુમતે વરણી કરવામાં આવી હતી. ઝઘડિયા તાલુકાના ઝઘડિયા, રાજપારડી, ઉમલ્લા તેમજ બીજા અન્ય ગામડાઓના નાના વેપારીઓ માટે જીવાદોરી સમાન સાબિત થયેલ ઝઘડિયાની ધી ઝઘડિયા વિકાસ બચત ધિરાણ સહકારી મંડળીમાં જગદીશભાઈ વાસણાવાળા પ્રમુખ તરીકે સેવા આપતા આવ્યા હતા. જગદીશભાઈના અવસાન બાદ મંડળીમાં તેમની ડિરેક્ટર અને પ્રમુખ પદની જગ્યા ખાલી પડતા મંડળીની મળેલી બેઠકમાં ડિરેક્ટર પદ માટે, પ્રમુખ પદ માટે સર્વાનુમતે વરણી કરવામાં આવી હતી. મંડળીના પ્રમુખ પદ માટે મંડળીના ફાઉન્ડર ચેરમેન ભીખાભાઈ પટેલની સર્વાનુમતે વરણી કરવામાં આવતા મંડળીના 3200 જેટલા સભાસદોમાં ખુશીની લહેર વ્યાપી જવા પામી હતી. જ્યારે ડિરેક્ટર પદે ઝઘડિયાના રિટાયર્ડ શિક્ષક કમલેશભાઈ શાહની સર્વાનુમતે વરણી કરવામાં આવી હતી.